વાલા ખેડૂત પુત્રો, સૌ પ્રથમ આ સરકારે મગફળીના ટેકાના ભાવ જાહેર કર્યા કે ભાઈ એક મણ દીઠ 1452 રૂપિયા આપવામાં આવશે. એના પછી વાત કરીએ તો ઓનલાઈન અરજી ટેકાના ભાવની ચાલુ કરી, એની તારીખ 1 સપ્ટેમ્બરથી લઈને 15 સપ્ટેમ્બર સુધીની રાખી. આ ઓનલાઈન અરજીની અંદર માયાજાળની અંદર 4થી 5 દિવસ સર્વર બંધ રહ્યું, પછી ખેડૂતો લાઇનમાં ઊભા રહ્યા, ફોર્મ ભર્યા, એમાંય પાછા 10 દિવસ 7 દિવસ વધારવામાં આવ્યા. આ બધો સમય પૂરો થઈ ગયો ત્યારે મેઇન સેટેલાઇટ ઇમેજ લેવામાં આવી. આ સેટેલાઇટ ઇમેજમાં જે મગફળી વાવેલી હોય એને પણ ફેલ કરવામાં આવી અને ખેડૂતોના ધક્કા વધારે કરી દેવામાં આવ્યા. પછી ત્યાર પછી ઓનલાઈન અરજી અને એ બધી માયાજાળ અત્યારે ચાલુ છે કે જે મગફળી આપણા ખેતરમાં વાવી હતી એ સેટેલાઇટ ઇમેજ દ્વારા એને ફેલ કરવામાં આવી. ત્યાર પછી એ બધા ગ્રામ સેવકને અત્યારે ઘણા બધા ખેડૂતો અરજી આપી રહ્યા છે, અરજી આપી દીધી છે. નવું અત્યારે એ આવ્યું છે કે જે આપણે આગળ વાત કરતા હતા એ રીતે કે માત્ર ગુજરાત સરકાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે માત્ર 70 મણ મગફળી ખરીદવાની છે. આ આપણે જોયેલું છે અને આવા અવારનવાર માર્કેટમાં અત્યારે નાના મોટા સમાચાર મળી રહ્યા છે. સૌપ્રથમ હું સાગર ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત પુત્રોનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન, ધન્યવાદ કરું છું, કેમ કે આપણે ખેડૂત પુત્ર ગુજરાતીના સહારે તમે બધાય જોડાયેલા છો. આ વિડીયાને છેલ્લે સુધી જોજો, જેથી કરીને 70 મણ મગફળી ખાલી લેવાના છે એની ટૂંકમાં તમને માહિતી મળી શકે અને શું હવે ખેડૂતો આંદોલન કરશે કે નહીં કરે એની પણ તમને સચોટ માહિતી મળી શકે. તો સરકાર દ્વારા પહેલાં તો ટેકાના ભાવ પણ જાહેર કર્યા, પછી આપણને એવું લાગતું હતું કે ભાઈ એક ખાતેદાર દીઠ ખેડૂત પાસેથી કેટલા મણ મગફળી ખરીદવામાં આવશે એની આ માયાજાળની આપણે વાત કરીએ તો માત્ર આપણે આગળના વિડીયોમાં પણ બતાવેલું હતું કે 100 મણથી લઈને 125 મણ સુધીની ખેડૂતો પાસેથી મગફળી ખરીદી કરી શકે છે. અને આપણા ખેડૂત પુત્ર ગુજરાતીનો રિપોર્ટ 101% નહીં પણ 1001% સાચો પડ્યો કે 100 મણથી પણ નીચે મગફળી ખરીદાય એવું અત્યારે માર્કેટમાં ફરી રહ્યું છે. એટલે કે એક ખાતેદાર દીઠ માત્ર ને માત્ર 3.5 ખાંડી એટલે કે 70 મણ મગફળી લેવામાં આવશે. મગફળીનું વાવેતર બમ્પર થયું હતું અને ઉત્પાદન પણ સારું આવશે, તો ખેડૂતોને 70 મણ વેચીને શું ફાયદો, આવું ઘણા ખેડૂતો વિચારી રહ્યા છે અને આ હકીકત બિલકુલ સાચી પણ પડી રહી છે. આ 70 મણની જગ્યાએ હર હંમેશને માટે 150 અથવા તો 200 મણ જેટલી મગફળી જો ખેડૂત પાસેથી ખરીદવામાં આવે તો જ ખેડૂતોને ફાયદો થાય. બીજી તરફ આપણે જોઈએ તો માર્કેટ યાર્ડમાં પણ અત્યારે 600 રૂપિયાથી લઈને માત્ર 900 રૂપિયાની બજાર મગફળીની મળી રહી છે. આ કઈ રીતે ખેડૂતો આમાંથી પાર નીકળી શકે? હું અને તમે આપણે ખેડૂતો આ 70 મણમાંથી કેવી રીતના મગફળી વેચી શકીએ એ આપણને અત્યારે મગજમાં એક પ્રશ્ન સતાવે છે. એટલે સરકારને આમાં વિચારણા કરવાની ખૂબ જરૂર છે. જો કે અત્યારે એને એ નિયમને અત્યારે સ્થગિત કરી દેવામાં આવ્યો છે એવું ક્યાંક લાગી રહ્યું છે. કેમ કે જે રીતના માર્કેટમાં ખાલી 70 મણનો ફેલાવો થયો એ રીતના સરકાર અત્યારે એની ઉપર મનોમંથન કરી રહી છે. પણ જો હકીકત ખેડૂત વિશેની વાત લાવવામાં આવે, એના ઉપર વિચારવામાં આવે તો હંમેશને માટે 200 મણ જેટલી મગફળી લેવી જરૂરી બને છે. 70 મણ મગફળીમાં ખેડૂતોને કાંઈ વધે એમ નથી અને ઘણા બધા ખેડૂતો પણ અમને આ ખેડૂત પુત્ર ગુજરાતીના પ્લેટફોર્મના માધ્યમથી અવારનવાર માહિતી આપી રહ્યા છે કે ભાઈ આની ઉપર તમે કાંઈક સરકારશ્રીને માહિતી આપો, જેથી કરીને આપણા જેવા ખેડૂતોને નાનો થોડોક ફાયદો થાય. કેમ કે 70 મણમાં કાંઈ આવે એમ નથી. બીજી વાત રહી તો આંદોલનની. ઘણા બધા ખેડૂતોનું કહેવું એવું છે કે ભાઈ આમાં જો આપણા ઉપર કાંઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નહીં આવે તો આપણે આંદોલન પણ કરીશું. કેમ કે છેલ્લે એક આંદોલનનો જ રસ્તો ખેડૂત પાસે બચે છે. બાકી ખેડૂતો જે પણ વાત કરે છે એ મુદ્દાની અને સાચી વાત કરે છે, પણ એની ઉપર કાંઈ પણ પ્રકારનું નિરાકરણ લેવામાં નથી આવતું. તો જે 70 મણ મગફળી બહાર પાડવામાં આવેલી છે કે ભાઈ એક ખાતેદાર દીઠ ટેકાના ભાવે 1452 રૂપિયાના ભાવે માત્ર 70 મણ મગફળી લેવામાં આવશે, તો એ અત્યારે બિલકુલ આપણે કહીએ તો ખેડૂતો માટે ખોટી વાત છે. એટલે એમાં સરકારશ્રી થોડાક વિચારણા કરે અને અત્યારે જે પરિપત્ર એ પ્રકારનો હજી બહાર પાડવામાં નથી આવેલો, પણ માર્કેટમાં એવા અત્યારે ચાલી રહ્યા છે ન્યૂઝ કે ભાઈ 70 મણ મગફળી ટેકાના ભાવે ખેડૂતો પાસેથી લેવામાં આવશે. આવી રીતના અવારનવાર ટેકનિકલ ડિજિટલ માહિતી આપણે આપતા રહીશું. જેમ બને એમ આ વિડીયાને શેર કરો, જેથી કરીને બીજા મિત્રોને પણ જાણવા મળી શકે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. ખેડૂત છે તો જગત છે. આવનારા વિડીયોમાં આપણે મળીશું પાછા. જે કાંઈ નિર્ણય આવે મગફળીને ટેકાના ભાવનો અથવા તો બીજો કોઈ પણ નિર્ણય આવે તો આપણે માહિતી આપતા રહેવાના છીએ. જય જવાન જય કિસાન.